હા.
આપણે પહેલી વખત ડખો થયો કે નહીં, એટલે મને ખબર હતી કે કાંક તો લોસા થવાના છે આગળ મારી ચેનલમાં, બરોબર?
હમ. હમ.
આ નહીં તો બીજો મારશે.
હમ.
તો અત્યારે જઈને જોઈ જાય, મારી ચેનલમાં કશું કોઈ નહીં હોય, અને તું અને તારી હાથ પેઢીઓ મત છે ને તો મારી ચેનલને કોઈ નહીં થાય.
એટલે હું
નમસ્કાર મિત્રો, એસ એમ ઠાકોરનો ફરી એક વિડીયો સોશિયલ મીડિયા પર બહુ જ બૂમ પડાવી રહ્યો છે. જ્યાં મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એસ એમ ઠાકોરને ગબ્બર ઠાકોરનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે તારી ચેનલ બંધ કરાવી દઈશ. ત્યારે ગબ્બર ઠાકોરને એસ એમ ઠાકોરે શું કહ્યું તે જોઈ શકો છો. અમારા વિડીયોમાં ચોખ્ખું કહી દીધું છે કે તારી સાત પેઢીઓ પણ આવશે તો પણ મારું કંઈ નહીં બગાડી શકે તેવું તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મારા મોઢે મેં આ માણસનું ગતું નામ જ નતું લીધું, તોય છતાંય મારી ચેનલ ઉપર સ્ટ્રાઇક મારી અને પછી ફોન કર્યો તો રેકોર્ડિંગમાં એ એવું બોલ્યો કે ઈ હવ હું તને કરમ ઈ જાણે ને માતા જાણે. એટલે શું ભયા, તને માતાએ કીધું તું કે તું સ્ટ્રાઇક માર, મુચેડે બેઠો છું, જઈને સીધી એના ઘરે જઈને વળજી જ જઈશ. મિત્રો, આ બધું પટી ગયું અને પછી એનાથી કઈ દાડા ના વળ્યા, એટલે પછી રાતનો મને ફોન કર્યો અને તમે ઈ રેકોર્ડિંગ સાંભળો.
એ તો બાકીની બે બે મારી લીધી.
હમ.
એ ત્રણ બાકી છે, એટલે ત્રણે પૂરું થાય, બે થી નેવું દાડા પૂરું થાય.
તો મિત્રો, આમાં એ ચોખે ચોખ્ખું બોલતો હતો કે બે સ્ટ્રાઇક મારી છે અને ત્રીજી સ્ટ્રાઇક મારી છે એટલે બધું પૂરું થાય, એટલે કે મને દબાવમાં લાવવાની કોશિશ કરતો હતો, પણ તમારા ભાઈએ વળતો જવાબ આલ્યો એ જુઓ તમે.
હા.
આપણે પહેલી વખત ડખો થયો કે નહીં, એટલે મને ખબર હતી કે કાંક તો લોસા થવાના છે આગળ મારી ચેનલમાં, બરોબર?
હમ. હમ.
આ નહીં તો બીજો મારશે.
હમ.
તો અત્યારે જઈને જોઈ જાય, મારી ચેનલમાં કશું કોઈ નહીં હોય, અને તું અને તારી હાથ પેઢીઓ મત છે ને તો મારી ચેનલને કોઈ નહીં થાય.